નવરાત્રીનો પર્વ આવી રહ્યો છે ત્યારે આદ્ય શક્તિની અનોખી આરાધના કરવા અને ગરબે ઘૂમવા માટે સૌ કોઈ થનગની રહ્યા છે. ભાવનગરમાં પ્રજાપતિ સમાજ તરફથી પણ તમામ તૈયારીઓ નવરાત્રીને લઈને કરી લેવામાં આવી છે.
ગુજરાતની અસ્મિતાની ઓળખ એટલે નવલી નવરાત્રી. નવલી નવરાત્રીને હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે, તેવામાં પ્રજાપતિ સમાજ દ્વારા માના ગરબા જે છે તે તૈયાર કરવાની કામગીરી છે તે પૂરજોશમાં ચાલી રહી છે. જોઈ શકાય છે, સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. ભાવનગર શહેરના પ્રજાપતિ સમાજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી કહી શકાય કે જે આ પ્રાચીન જે પોતાની કલાકૃતિઓ છે તે માના ગરબાના સ્વરૂપમાં આ પ્રમાણે કંડારવામાં આવી રહી છે. જોકે અત્યારનો જે આધુનિક સમય છે તે સમયમાં અત્યારે જે આ પ્રકારે જે પોતાનું પ્રજાપતિ સમાજ દ્વારા આ પ્રકારે માના જે ગરબા છે તે ગરબાની ચોક્કસથી અહીંયા પ્રતિકૃતિઓ છે તે તૈયાર કરવામાં આવી રહી છે. નવલી નવરાત્રીને લઈને હવે ટૂંક જ સમય બાકી રહ્યો છે, તેવામાં જોઈ શકાય છે કે આ નવલી નવરાત્રીમાં મોટી સંખ્યામાં માના ગરબા તેમજ માના દીપેલ અને દેવડાઓ છે તે બનાવવાની કામગીરી છે તે અત્યારે હાલ કરવામાં આવી રહી છે. ચોક્કસથી આ જે કલાકૃતિઓ છે તે લુપ્ત થતી જાય છે, પરંતુ ભાવનગરમાં આજે પણ પ્રજાપતિ સમાજે ચોક્કસથી આ જે પોતાની જે કોઠા સૂઝથી હાથ બનાવટના ગરબા છે તે ગરબા બનાવવાની પદ્ધતિ છે તે યથાવત રાખી છે. આપણી સાથે અહીંયા પ્રજાપતિ સમાજના ભાઈ છે કે જે પોતે માના નવલા નોરતા આવી રહ્યા છે અને નવલા નોરતામાં ગરબા જે માના છે તે બનાવવાની કામગીરી છે તે કરી રહ્યા છે. શું નામ છે મોટાભાઈ?
યોગેશભાઈ પ્રજાપતિ.
શું કહેશો, આ નવલી નવરાત્રી આવી રહી છે, અત્યારના સમયમાં ગરબા જે છે તે વેસ્ટર્ન ગરબા આવી ગયા છે, ચાઇનીઝ ગરબા આવી ગયા છે તે, અને અત્યારે તમે આ પ્રમાણે હાથે બનાવટ હાથ બનાવટના ગરબા બનાવી રહ્યા છો, શું કહેશો?
સમજે છે એ લોકો સાદો જ ગરબો હજી પણ વાપરે છે. ચાઇનાની માટી આજ પણ હજી ઓગળતી નથી. એ માટીના કારણે હજી જે જૂના માણસો છે એ બધા સમજીને સાદો ગરબો જ લે છે અને એ જે બહારથી આવે છે એ ચાઇના માટી છે.
શું લાગે છે, ટૂંક આગામી સમયમાં આ કલા છે તે લુપ્ત થશે એવું લાગે છે?
હા, ધીમે ધીમે બધા જ ગામડાઓમાં ધીમે ધીમે લુપ્ત થઈ ગઈ છે અને ભાવનગરમાં પણ ટૂંક સમયની અંદર જ જે અમે આજે ચાલીસ પચાસ જણા કામ કરતા હતા એ જગ્યાએ અત્યારે અમે પંદરેક જણા જ આ વસ્તુ બનાવીએ છીએ. હવે કોઈ બનાવતું નથી ખાસ કરીને.
અહીંથી જ આ ગરબા જે છે તે લઈ અને લોકો જે છે તે આ પ્રાચીન કહી શકાય કે કલા સંસ્કૃતિ છે આપણી તેને આગળ ધપાવવા માટે પ્રજાપતિ સમાજ દ્વારા આજથી નવરાત્રી, નવલી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે અને તેવામાં માના ગરબાની જે તૈયારીઓ છે તે તૈયારીઓ હાલ હાથ ધરવામાં આવી રહી છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.